નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. હાલ જીરુમાં કોઈ મોટી તેજી જોવા મળતી નથી. વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ભાવ પણ હજુ થોડા નીચા જાય તેવી શક્યતા. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી છેતાલીસો રૂપિયા, રાયડો અગિયારસો પાંત્રીસથી બારસો ને આઠ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને સાસઠ રૂપિયા, એરંડા અગિયારસો એંશીથી બારસો ને પાંસઠ રૂપિયા, રચકા બાજરી પાંચસો ત્રીસથી છસો ને પચાસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી પચીસો ને એંશી રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી તેરસો ને દસ રૂપિયા, બાજરી ચારસો પચાસથી પાંચસો ને ચાલીસ રૂપિયા, તલ સફેદ અઢારસોથી બાવીસો ને પચાસ રૂપિયા અને મગફળી નવસો નેવુંથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.